કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભાવેથી ભવસાગર તરીએ રે ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભાવેથી ભવસાગર તરીએ રે ભજન એક સત્ય નામનું કરીએ રે.
સંસાર સુખ વાદળની સાયા રે.
સંસાર સુખ વાદળની સાયા રે.
એમાં તને શેની લાગી માયા
માયા રે? એમાં તને શેની લાગી માયા રે?
તારી અમર નથી કાયા રે ભજન એક સત્ય નામનું કરીએ રે.
તારી અમર નથી કાયા રે ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક રામ નામનું કરીએ રે.
ભજન એક રામ નામનું કરીએ રે.
ભેળું કર્યું રે છે તારું બાણું રે.
ભેળું કર્યું રે છે તારું નાણું રે.
ભોજનિયાનું ભર્યું રે છે ભાણું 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 રે.
સીતાનું આવશે તારું તેડું રે ભજન એક રામ નામનું કરીએ રે.
ચિંતાનું આવશે તારું તેડું રે ભજન એક રામ નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
ભજન એક સત્ય નામનું કરીએ રે.
માત તાત બેન બને તારે.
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 અંતે સગું આવશે નહીં કોઈ હારે.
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 જમડા જીવ લઈ જશે મારી રે ભજન એક સત્ય નામનું કરીએ રે.
જમડા જીવ લઈ જાશે મારી ભજન એક સત્ય નામનું.
કરીએ રે
જમડા જીવ લઈ જાશે મારી રે ભજન એક સત્ય નામનું કરીએ રે
જમડા જીવ લઈ જાશે મારી ભજન એક સત્ય નામનું કરીએ રે
ભજન એક રામ નામનું કરીએ રે
ભજન એક રામ નામનું કરીએ રે
શિખામણ માની લેની શેલી રે
શિખામણ માની લેને શેલી રે
શિખામણ માની લેની શેલી રે
શિખામણ માની લેને શેલી રે
અંતરમાંથી આવશે ઉમંગની હેલી રે ભજન એક સત્ય નામનું કરીએ રે
અંતરમાંથી આવશે ઉમંગની હેલી ભજન એક સત્ય નામનું કરીએ રે
ભજન એક રામ નામનું કરીએ રે
ભજન એક રામ નામનું કરીએ રે
ભજન એક હનુમાન દાદાનું કરીએ રે
ભજન એક હનુમાન દાદાનું કરીએ.
કૃષ્ણ કનૈયા.
રામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયા લાલ કી.